ચલાવી દેવા.
આટલું મસ્ત બનાવેલું છે યાર, આપે તો લોકો રહેવા.
યસ. અતુલભાઈ, શું કહેશો, જે એસએસજીમાં જે દર્દીઓ છે તેના સગાવાલા માટે વિશ્રામ સદન બનાવવામાં આવ્યું છે ને અત્યારે એની બિસ્માર હાલત છે, શું કહેશો?
મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે સર સયાજી જનરલ હોસ્પિટલ. આ હોસ્પિટલમાં ગુજરાતના, રાજ્યની બહારના, મહારાષ્ટ્રથી, સૌરાષ્ટ્રથી તમામ લોકો અહીંયા દર્દીઓ આવતા હોય છે. બબે મહિના સુધી એમને અહીંયા સુવિધાઓ લેવાની હોય છે, સ્વજનો પણ સાથે આવતા હોય છે. સર સયાજી હોસ્પિટલને કંપનીઓ દ્વારા 22 કરોડ રૂપિયા આપવામાં અને એના થકી અહીંયા વિશ્રામ સદન બનાવવામાં આવ્યું. આ વિશ્રામ સદન જોવા જઈએ તો હોસ્પિટલથી બે રોડ ઓળંગીને જવું પડે એટલે ઘણું દૂર પણ કહેવાય, જોખમી કહેવાય. સાથે જે પણ સ્વજનો આવે છે એ સ્વજનો માટે આ હોસ્પિટલ છે, પરંતુ સર સયાજી હોસ્પિટલના સત્તાધીશો, અધિકારીઓ, સુપ્રિન્ટેન્ડન્ટથી માંડીને તમામ લોકોએ વ્યવસ્થિત આનો પ્રચાર પ્રસાર કર્યો નથી, જાહેરાત કરી નથી. સાથે જે કેસ પેપર હોય છે, કેસ પેપરમાં પણ આની નોંધ કરે તો સ્વજનો આનો બરાબર ઉપયોગ કરી શકે, પરંતુ ક્યાંક છેલ્લા 2 મહિનાથી સ્વજનો આનો ઉપયોગ કરી શકતા નથી, જેના કારણે 22 કરોડ રૂપિયા સીએસઆર ફંડ જે મળ્યું છે એનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. તો સર સયાજી હોસ્પિટલના સત્તાધીશો, સુપ્રિન્ટેન્ડન્ટ, સામાજિક સંસ્થાઓ આગળ આવીને આ વિશ્રામ સદન ચાલુ કરે, સ્વજનોને લાભ મળે, પરિવારજનોને લાભ મળે તેવા પ્રયાસ સુપ્રિન્ટેન્ડન્ટ કરે તેવી અમારી માંગ છે.
દર્દીના સગાઓ માટે મસ્ત તૈયાર કરેલું બંધ છે હમણાંથી. કેમ આ બંધ થઈ ગયું? આટલી સારી સુવિધા કેમ બંધ હાલતમાં છે?
વિશ્રામ સદન પાવર ગ્રીડ દ્વારા સીએસઆરમાં મળેલ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે. એમઓયુની શરતો મુજબ આ વિશ્રામ સદનને ચલાવવા, સંચાલન અને નિભાવવા માટે એક ફિલાન્થ્રોપિક સેવાભાવી સંસ્થા સાથે રોગી કલ્યાણ સમિતિ એસએસજી હોસ્પિટલે એમઓયુ કરવાનો થાય છે. છેલ્લો એમઓયુ દીપક ફાઉન્ડેશન સાથે કરેલ, અવધિ પૂર્ણ થતાં દીપક ફાઉન્ડેશને હવે આગળ અમે આ વિશ્રામ સદનનું સંચાલન નિભાવી શક્ય નથી એવું કહેતા અમે છાપામાં જાહેરાત આપી છે અને સંચાલન નિભાવ માટે સખાવતી સંસ્થાઓ તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે. ફક્ત બે જ અરજીઓ આવેલ.
એમઓયુ મુજબ જે સંસ્થાને સંચાલન અને નિભાવની જવાબદારી સોંપી શકાય એ અમુક શરતોનું પાલન ન થતું હોવાથી ફરીથી એક વખત જાહેરાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપના માધ્યમ દ્વારા શહેરની, જિલ્લાની, ગુજરાત રાજ્યની આવી બધી ધર્માદા સખાવતી સંસ્થાઓને હું આજે અપીલ કરું છું કે આ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે. 235 દર્દીઓના સગાઓને રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ છે, એક સ્ટાર હોટલ ફેસિલિટી ટાઈપની. આવો, આનું સંચાલન અને નિભાવ કરો. હવે સોલાર પેનલ લાગી ગઈ છે, સીસીટીવી સર્વેલન્સ કેમેરાનું કામ પૂર્ણ થયું છે. આવનારી સંસ્થાઓ માટે ખર્ચ ઓછામાં ઓછો થાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે. તો આપ આવો અને આના સંચાલન અને નિભાવની જવાબદારી માટેની તૈયારી દર્શાવો.
સાહેબ, ચૂક ક્યાં થઈ? કારણ કે આ દીપક ફાઉન્ડેશન છોડે એ પહેલાં કંઈ કોઈને આપી દેવાની જરૂર હતી. અત્યારે દર્દીના સગા ધક્કા ખાઈને પાછા જઈ રહ્યા છે, જેમને સુવિધા નથી મળી.
ત્રણ ત્રણ વખત પત્રકાર પ્રેસમાં જાહેરાત આપવા છતાં સંસ્થાઓ આવતી નથી, તો હું કોને બોલાવીને સોંપી દઉં?
તો શું કંઈ થઈ શકે એવું છે? સંસ્થા આવતી નથી તો હવે શું?
એટલે તમે આપના માધ્યમ દ્વારા અપીલ કરી કે આપ આને બહોળો પ્રતિસાદ આપો. આ પ્રકારની સખાવતી ધર્માદા સંસ્થાઓને જાણ થાય કે આવી એક પ્રવૃત્તિ છે, ગરીબ ગુરબા માટે ખૂબ જ મદદરૂપ થાય તેવી, એમાં ભાગ લઈએ, સયાજી હોસ્પિટલના વહીવટને મદદ કરીએ.
સાહેબ, આ આટલો 22 કરોડ રૂપિયાના ખર્ચે બન્યું છે સીએસઆરમાં, રોગી કલ્યાણ સમિતિમાંથી ખર્ચો પાડીને નથી કરી શકાય એવું આર્યું એ કે સરકાર જોડેથી કંઈ ગ્રાન્ટ માગીને?
પાવર ગ્રીડ સાથે થયેલા એમઓયુ મુજબ આ એનું સંચાલન અને નિભાવ કોઈ એક એજન્સીને આપવાનો થાય છે. રોગી કલ્યાણ સમિતિ પાસે એ પ્રકારના માણસો અને સાધનો હાલ મારી પાસે પર્યાપ્ત નથી કે આ
કોઈ એનજીઓ કે કોઈ સંસ્થા નહીં આવે તો શું આ વિશ્રામ સદન બંધ થશે કાયમ માટે?
સાહેબ, ટર્મ્સ એન્ડ કન્ડિશન.
એવું નથી કહેતો. હું આશાવાદ સેવું છું કે બહુ જલ્દી કોઈ એક સંસ્થા આવશે અને આજની મારી અપીલ પછી કદાચ વધારે લોકો સુધી મારી અપીલ પહોંચે અને કોઈને કોઈ સંસ્થા તો આવશે.
સાહેબ, ટર્મ્સ એન્ડ કન્ડિશન કંઈ એવી છે કે એના કારણે સંસ્થાઓ નથી આવતી?
ટર્મ્સ એન્ડ કન્ડિશન્સમાં તો અમે સુધારા પણ કર્યા છે. અગાઉની કન્ડિશન પ્રમાણે 75 રૂપિયા પ્રતિ રાત પ્રતિ પથારી પ્રતિ વ્યક્તિ રાખેલું છે, હવે અમે ઘટાડીને 50 રૂપિયા કરી દીધું છે. કોઈ પણ જગ્યાનું સંચાલન અને નિભાવ માટે એક મિનિમલ પૈસા રાખવા જરૂરી હોય છે.
સાહેબ, ડિપોઝિટની એમાં કંઈ તકલીફ થઈ છે કોન્ટ્રાક્ટર?
એવી કોઈ ડિપોઝિટ અમે લેતા નથી.
ઓકે,
ફક્ત કદાચ તકલીફ એવી પડી દીપક ફાઉન્ડેશન વખતે કે અમારા દર્દીના સગાઓએ ત્યાં જઈને રહેવાનું બહુ મુનાસિબ નથી સમજ્યું. બહોળા પ્રચાર અને પ્રસાર માધ્યમ છતાં દર્દીના સગાઓ હંમેશા દર્દીની ખૂબ જ નજીક, ભલે તકલીફ પડે પણ ત્યાં જ રહેવાનું પસંદ કરે છે અને આ પ્રકારની ઉત્તમ સુવિધાનો લાભ લેતા નથી.
સરસ, Thank you.
thank you.